આપણે અગાઉ પણ જે ભ્રષ્ટાચાર જોયો એ જ ગામના એ સીમાડાની આસપાસના જે ભ્રષ્ટાચારનો જે મામલો મારી સામે આવ્યો હતો એ જ વસ્તુને મારે આજે ફરી મૂકવી છે. જે ગામમાં તમે જે ખેડૂતના પગમાં ચપ્પલ ન હોય તેની પાસે તમે કટકી કરવા જાઓ એટલે તમને શરમ આવી જોઈએ. ચાહે પદાધિકારી હોય, અધિકારી હોય કે પછી સરપંચ હોય, ગ્રાન્ટ આવે પણ છે, ગ્રાન્ટના પડીકા તમે ઉપાચત પણ કરી લો છો, અને છતાં પણ તમે જે નાગરિકો છે એ નાગરિકો પાસે કટકી કરવા માટે જાઓ છો. એવું નથી કે જનતા પાર્ટીના જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ સરકારમાં બેસીને ગ્રાન્ટ પૂર્ણ નથી પાડતા. દરેક વર્ષે ગ્રામમાં વિકાસલક્ષી યોજનાઓ હેઠળ લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે ને આ ગ્રાન્ટના હેઠળ કેટલાય કામોના ખાતમુહૂર્તો થાય છે, પરંતુ આ ખાતમુહૂર્તો ફક્ત ને ફક્ત ફોટા પડાવવા સુધી છે. એ ખાતમુહૂર્તના ફોટા પડી ગયા એટલે ત્યાંથી પદાધિકારી પણ નીકળી જાય, અધિકારી પણ નીકળી જાય, પણ રહી જાય તો ફક્ત ને ફક્ત લાભ લીધા વગરનો જે છેવાડાનો માનવી. ગ્રાન્ટ આવી જાય છે, તેના રૂપિયા પણ આવી જાય છે, તમે એની ઉપાચત પણ કરી લો છો ને ત્યારબાદ તમે જે વ્યક્તિના નામે જે બોર આવ્યો હોય કે કોઈ પણ યોજના આવી હોય તેમાં એની પાસે તમે કટકી કરવા જાઓ, તમને શરમ આવી જોઈએ, તમારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. ચપ્પલના ઠેકાણા નથી, એની પાસેથી તમે કટકી કરવાની વાત કરો છો. આ ધામણી ગામના ખેડૂતના ત્યાં જે બોર કરવામાં આવ્યો તે બોર સરકારમાંથી આવેલો બોર ફક્ત ને ફક્ત સરકારમાંથી આવેલો બોર ફક્ત ને ફક્ત બસો જ ફૂટ ઊંડો કરવામાં આવ્યો અને આ બસો ફૂટ ઊંડો થતાં પણ પાણી ન આવ્યું. ત્યારબાદ જો પાણી લાવવું હોય તો તમારે ઉપરના પૈસા દેવા પડે. પૈસા આપવા છતાં પણ એ વ્યક્તિને ત્યાં તો પાણી નથી જ આવ્યું, તો તમે શાની કટકી કરવા આવ્યા હતા? જોઈએ કે આજે ધામણી ગામનો ખેડૂત છે એ વિડીયોમાં શું જણાવવા માંગે છે. જો સરકારી બાબુઓની આંખ ખુલે તો એકવાર સ્થળ તપાસ જરૂર કરજો. જોઈએ આગળના આ વિડીયોમાં કે આ જે ખેડૂત છે એ ખેડૂત શું કહેવા માંગે છે.
આ બોર કોને કર્યો?
આ ડીસી સરપંચે કર્યો.
ડીસી સરપંચ, બરાબર.
હા હા, એ મને કશું કીધું નહીં.
કઈ યોજનામાં કર્યો?
મેં પૂછ્યું કે ભાઈ, આ કઈ સ્કીમમાં મારો બોર કરો છો તમે?
હા,
હા, અને કેટલા ફૂટ કરવાનો છે? કે આ બસો ફૂટની સ્કીમ છે તમારી.
એવું છે. બસો ફૂટની સ્કીમ છે.
હા, બસો ફૂટની સ્કીમ.
આ કોઈ યોજનામાં કર્યો કે તમને મફત કરી આપ્યો?
ના ના, યોજનામાં કર્યો પણ કોઈ સ્કીમને હમો કરો છો એ મને કશું કીધું નહીં એમ.
બરાબર છે.
તાલુકાની ગ્રાન્ટમાં આટલી છે, બસો ફૂટની રહે.
બસો ફૂટની ગ્રાન્ટ આવે છે એમ ને?
હા, બસો ફૂટની ગ્રાન્ટ આવે છે.
આ બો મોટર તમને ઓરિજિનલ આપી કે ડુપ્લિકેટ આપી છે?
હવે એ તો ખબર નહીં પડે હમણાં તો.
એવું છે.
હા, પાણી પકડાય ને
પછી બસો ફૂટ કેમ કર્યું એમ પૂછ્યું હતું તમે?
તો કે બસો ફૂટની સ્કીમ છે ને તમારે ઉપર કરાવવો હોય તો તમારે રોકડા પૈસા આપવા પડે.
એટલે કેટલા પૈસા માંગતા હતા?
એ ઉપલા સો ફૂટના રૂપિયા
સો ફૂટના તમારી પાસે પૈસા માંગતા હતા, એટલે ખાલી બસો જ કર્યો છે.
ખાલી બસો જ કર્યો છે.
બરાબર બરાબર. પછી તમે કોઈને કોઈ રિક્વેસ્ટ કરી હતી?
ના, કશું નહીં. મેં કીધું ભાઈ તું ત્રણસો કર, તો કે ના, એટલી સ્કીમ નથી મારી પાસે, ભાઈ આ તમારે બસોની સ્કીમ છે અને ઉપલા કરવા હોય તો તમારે સો ફૂટના રોકડા પૈસા આપવા પડે.
હા, સો ફૂટના કેટલા પૈસા કીધા હતા?
એ ઉપલા જે થાય એ એમ.
બરાબર છે. અને કોણ કોણ પૈસા લઈ ગયું છે?
એ એની જે ડીસીનો કોઈ એનો કોઈ કરશે કોઈ ભાઈ બંધ કે એ જે આવ્યો છે બોરવાળા જોડે એ હજાર રૂપિયા માંગ્યા, બરાબર.
હા હા,
હા, અને ફરી પાછો મોટરવાળા મોટર મૂકવા આવ્યો એ પણ સરકારી છે.
પ્રાઇવેટ કર્યો હતો. સરકારી છે તો બસો ફૂટ કર્યો તો પાણીની પકડાઈ તો શું કીધું તમને?
તો કે ઉપર જે તમારે જો કરવો હોય તો ઉપલા પૈસા જોશે તમારે રોકડા આપવા,
એટલે ઉપર પૈસા એટલે મતલબ બસો ફૂટ ઉપર કરવાના પૈસા તમારી પાસે માંગતા.
પૈસા રોકડા ચૂકવવા પડે એમ.
બરાબર બરાબર બરાબર. પછી શું થયું?
પછી એ ખાલી બસો ફૂટ કરીને જતા રહ્યા. મેં કીધું ભાઈ ઉપર કરો, તો કે ના, અમારે આટલી સ્કીમ છે ખાલી બસો ફૂટની એમ.
જતા રહ્યા. બરાબર. કઈ યોજનામાં છે એમ પૂછ્યું હતું?
એ મેં પૂછ્યું હતું ત્યારે કોઈ એ જવાબ નહીં કર્યો.
બરાબર. હવે તમારે શું કરવું છે બોલો? તમારે આગલા લેવલ લડવું તૈયાર છો તમે?
આગલા લેવલે લડવાનું, આગળ સુધી પકડવાનું, બરાબર.
બરાબર બરાબર. તો હું જ્યાં બોલાવું ત્યાં તમે હાજર રહેશો?
હાજર હાજર, કોઈ સવાલ નહીં.
ઓકે સાહેબ, ઓકે ઓકે, હાજી હાજી. ફરી એકવાર તમારું નામ?